નસવાડી તાલુકામાં છ પ્રાથમિક શાળાના નવીન ઓરડાઓનું ભૂમિપૂજન. નસવાડી તાલુકામાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત છ પ્રાથમિક શાળાઓમાં કુલ એકવીસ નવીન ઓરડાઓના બાંધકામ માટે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નવીન ઓરડાઓમાં કાંદા, સિંગપુર, કાળકોચ, ખોડિયા, પાલસર અને ચામેઠા પ્રાથમિક શાળાઓમાં નિર્માણ થવા જઈ રહ્યા છે. સરકાર દ્વારા શાળાના જર્જરિત ઓરડાઓને બદલે નવા ઓરડા બાંધવા માટે આ મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી બાળકો પાકા ઓરડાઓમાં બેસીને સુખદ વાતાવરણમાં અભ્યાસ કરી શકે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, તાલુકા ભાજપ મહામંત્રી દલસિંહભાઈ ડુભીલ, તાલુકા પંચાયત સભ્ય રાજેશ કુમાર જયસ્વાલ, તાલુકા ભાજપ મહામંત્રી રાજુભાઈ રાઠવા, નસવાડી સરપંચ મેહુલ તડવી, ભાજપ કાર્યકર અનિલભાઈ શાહ, પૂર્વ એસટી ડિરેક્ટર જશુભાઈ ભીલ, ભાજપ યુવા મોરચા પ્રમુખ પ્રવેશભાઈ રાઠવા સહિત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. છ પ્રાથમિક શાળાના નવીન ઓરડાઓનું ભૂમિપૂજન કરતા ધારાસભ્ય સહિત આગેવાનોની તસવીર. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, નસવાડી.
આજે નસવાડી તાલુકામાં આવેલ પ્રાથમિક શાળાઓમાં આજે સેંગપુર પ્રાથમિક શાળા આઠ ઓરડા, કાંધા પ્રાથમિક શાળા ત્રણ ઓરડા, કાણકોટ પ્રાથમિક શાળા બે ઓરડા, ખોડિયા પ્રાથમિક શાળા બે ઓરડા, પાલસર પ્રાથમિક શાળા બે ઓરડા અને ચામેઠા પ્રાથમિક શાળામાં ચાર ઓરડા. ટોટલ રકમ છે ચાર કરોડ ને બે લાખ. આટલા ગામોની અંદર બધાની રજૂઆત હતી અને છ છ ગામોના આગેવાનો બધાએ જિલ્લા પ્રમુખ, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી. એના અનુસંધાને આ ઓરડા સરકારમાં રજૂઆત કરીને મંજૂર કરાવ્યા છે અને હજુ હજુ પણ કેટલાકના ખાતમુહૂર્ત બાકી છે, કેટલાકના ટેન્ડર લેવલે છે. તો આજે ફક્ત એકવીસ ઓરડાનું કામ ખાતમુહૂર્ત અમે કર્યું છે. એમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, અમારા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી જયરાજસિંહજી, અમારા એસટી નિગમના પૂર્વ ડિરેક્ટર અને પૂર્વ જિલ્લા પ્રમુખ અમારા જસુભાઈ ભીલ અને બધા જ આગેવાનો સાથે જોડાઈને આજે સવારથી જ આ કાર્યક્રમમાં અમે બધા સાથે જોડાયા હતા અને આજે આ કાર્યક્રમ અહીંયા અમે પૂરો કરીએ છીએ.